એરપોર્ટ નજીક બંગલામાં ચાલતા દારૂ અને ડ્રગ્સની મહેફિલ પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડ્યો અને ત્રણ પુરુષ, ચાર મહિલા સહિત સાત વ્યક્તિઓને ઝડપી લીધા છે. બંગલા નંબર 114, આશીર્વાદ ફાર્મ ખાતે ચાલી રહેલી દારૂની મહેફિલમાં દરોડા પડ્યા હતા. સુરતના ડુમસ રોડ એરપોર્ટ સામે આવેલા આશીર્વાદ ફાર્મ્સના બંગલા નંબર 114માં એક હાઈ પ્રોફાઇલ દારૂ અને ડ્રગ્સ પાર્ટીનું આયોજન કરાયું છે. એસએમસીએ ચોક્કસ બાતમીના આધારે રેડ પાડતા જ 8:30 વાગ્યા પછી આ પાર્ટી શરૂ થવાની હોય, જેમાં મહિલાઓ અને પુરુષોને દારૂ અને પ્રતિબંધિત ડ્રગ્સ મહેફિલ માણતા ભેગા થતા જોવા મળતા જ રેડ પાડી અને આ તમામને ઝડપી પાડાયા. પાર્ટીનું આયોજન કરનાર મુખ્ય આરોપી ચિરાગ કાળુભાઈ માણિયા, રજત અનિલભાઈ પાઠક, ધર્મેશ મનુભાઈ છોટાળા, પૂજા દલબીરસિંહ, દીપા પરિચાર, બ્રુનેલ અનિશા અજય દાસની ધરપકડ થઈ ગઈ છે. મેફેડ્રોન ડ્રગ્સનું 4.11 ગ્રામનું ચોખ્ખું વજન, જેની કિંમત 41,100 રૂપિયા છે. અલગ અલગ કંપનીના માર્કાવાળી સીલબંધ 180 એમએલની 10 આઈએમએફએલ દારૂની બોટલો, ચાર ખાલી બોટલો અને અન્ય મુદ્દા માલ પણ મેળવી લીધો છે. આ સાથે 1,84,980ની કિંમતનો મુદ્દા માલ પણ જપ્ત કરાયો છે. સાત આરોપીઓ, મેફેડ્રોન ડ્રગ્સ, એમએફએલની દારૂનો જથ્થો પૂરો પાડનાર અન્ય બેને વોન્ટેડ જાહેર કરાઈ ગયા છે. Bureau report, Channel Eye Witness.